Viramgam શહેરના ગોલવાડી દરવાજા બહાર બસ સ્ટેન્ડ રોડ ઉપર આવેલ પીર ગદનશાહ દરગાહ શરીફ ઉપર સંદલ મુબારક અને ઉર્સ મુબારક મનાવવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હઝરત પીર ગદનશાહ રહેમતુલ્લાહ અલૈહનું સંદલ મુબારક ચાંદ 6 રજબ હિજરી સન 1445 તારીખ 18/1/2024ને ગુરુવારના રોજ ઈશાની નમાજ પછી પીરાન પીરના છિલ્લા પાસેથી નીકળશે અને દરગાહ શરીફ પર પહોંચશે, જ્યાં યાસીન શરીફનું ખતમ શરીફ પઢવામાં આવશે. ત્યારબાદ તારીખ 19/1/2024ને શુક્રવારના રોજ ઉર્સ મુબારક મનાવવામાં આવશે, જેમાં બપોરે 3થી 5 વાગ્યા સુધી ફાતિહા ખ્વાની કરવામાં આવશે. Munna Vahora, India Crime Coverage News, Viramgam.